વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 2 દિવસ પહેલા મારા સગ્ગા ભાભીનું મૃત્યુ થયું છે. એમનો આત્મા બ્રહ્માંડમાં જ્યાં હોય ત્યાં શાશ્વત સુખ, સનાતન સુખને પામે અને કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થાય, જ્ઞાનનો સંજોગ એમને મળે એવો અમારો ભાવ છે, એવી હૃદયથી પ્રાર્થના છે. મિત્રો, મૃત્યુની વાત નીકળી છે એટલે મૃત્યુ વિશે વાત કરવી છે. મૃત્યુ એ બીજું કશું જ નથી સાહેબ, ઉઘાડી આંખનું સપનું છે. ઉઘાડી આંખનું સપનું, આ જિંદગી ઉઘાડી આંખનું સપનું છે. મૃત્યુથી ડરવાની જરૂર નથી. મૃત્યુનો ભય અને ભીખ કાઢી નાખો, મૃત્યુનો ડર કાઢી નાખો. મારું શું થશે? મારી પત્ની, મારા બાળકો, મારા ભાઈ બહેન, મારી સંપત્તિનું શું થશે? સાહેબ, કશું જ નથી થવાનું. મોટા મોટા ચક્રવર્તી રાજાઓ બધું છોડીને જતા રહ્યા તોય દુનિયા ચાલે છે. કાલે ઉઠીને મનહરભાઈ જતા રહેશે તોય આ દુનિયા ચાલવાની છે. પણ મિત્રો, ખાસ યાદ રાખજો કે મૃત્યુ જે છે ને, માણસ કેટલું જીવ્યો એ મહત્વનું નથી, માણસ કેવું જીવન જીવ્યો એ મહત્વનું છે. કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો તુમ હસે જગ રોએ. કબીરે બહુ મોટી વાત કરી દીધી. મિત્રો, મૃત્યુનો ડર કાઢી નાખો, કારણ કે રાત્રે આપણે ઊંઘી જઈએ છીએ. 10 વાગે આપણી આંખ બંધ થઈ ગઈ, ઊંઘી ગયા આપણે, ઘસઘસાટ ઊંઘી ગયા. સવારે 6 વાગે જાગ્યા. 10થી 6 રાત્રે શું બન્યું એ આપણને ખબર નથી. 10 વાગે ઊંઘી ગયા, આંખ ખોલીને ઘડિયાળમાં જોયું 6 વાગી ગયા. તો 10થી 6ના કલાકો હું ક્યાં હતો કોઈ ખબર નથી સાહેબ. એ કાખના પલકારામાં 10થી 6ના 8 કલાક જતા રહેશે, આપણને કશી ખબર નથી હોતી. બસ એવી એક ઊંઘ છે. ફેર એટલો છે કે રાત્રિની જે ઊંઘ છે એમાં બોડી આ જ છે. રાત્રે 10 વાગે આપણે સૂઈ ગયા તે વખતે જે મનહરભાઈનું બોડી હતું એ જ બોડી મનહરભાઈ 6 વાગે ઉઠ્યા ત્યારે આ જ બોડી હતું. એટલે અંદર બધી જ મેમરી એમની એમ છે. આપણે સવારે ઉઠી અને જ્યારે ઊંઘમાંથી જાગીએ છીએ ત્યારે પત્ની, બાળકો, નામ આપણું કશું ભૂલી જતા નથી, આપણું બેંક બેલેન્સ નથી ભૂલી જતા, આપણો નોકરી ધંધો નથી ભૂલી જતા, બધું જ યાદ હોય છે, કારણ કે બોડી એ જ છે.
પણ જેવી રીતે 10 વાગે ઊંઘી ગયા, આંખ બંધ થઈ ગઈ અને મારા અસ્તિત્વને ભૂલી ગયો, તે વખતે મને દુઃખ નથી થતું. અને જ્યારે આંખ ખુલે છે સવારે 6 વાગે, ત્યારે પણ દુઃખ નથી થતું. એક્ઝેક્ટ આ જ રીતે મિત્રો, જ્યારે આ શરીરમાંથી આત્મા નીકળે છે ને, ત્યારે એક ઊંઘ, જેમ ઊંઘમાં આપણી આંખ બંધ થઈ જાય છે અને આપણા અસ્તિત્વનું ભાન ભૂલી જઈએ છીએ, એવી રીતે એક ઊંઘનું ઝોકું છે યાર. બસ તે વખતે ઇન્દ્રિયોના શરીર છોડી દીધું, બીજા શરીરમાં એન્ટર થયા, જન્મ થયો ને આંખ ખુલી, રાત્રિની ઊંઘ પૂરી થઈ ગઈ, વચ્ચેનો સમયગાળો આપણો પૂરો થઈ ગયો. ઊંઘમાં જેવી રીતે બેભાન અવસ્થા હોય છે, એવી રીતે મૃત્યુ અને પુનર્જન્મની વચ્ચે બેભાન અવસ્થામાં જીવ હોય છે. બેભાન અવસ્થા, રાત્રે આપણે બેભાન જ હોઈએ છીએ, ઊંઘી જઈએ છીએ ત્યારે આપણને કશી ખબર નથી. ફરિયામાં કૂતરા ભસતા હોય, ઝઘડો થયો હોય, કોઈ ખબર નથી. એવી રીતે મૃત્યુ અને પુનર્જન્મ ફેર માત્ર એટલો કે રાત્રે ઊંઘી જઈએ છીએ ત્યારે બોડી એની એ છે, એટલે મેમરી એની એ રહે છે, આપણને બધું યાદ રહે છે, કશું ભૂલી જતા નથી. મૃત્યુ વખતે બોડીને આપણે છોડી દઈએ છીએ, આ સ્થૂળ શરીરને છોડી દઈએ છીએ, જેમાં મેમરી છે મેમરીવાળા શરીરને છોડી દઈએ છીએ અને નવું શરીર ધારણ કરીએ છીએ. કોઝલ બોડી પ્રમાણે, કારણ શરીર પ્રમાણે પુનર્જન્મમાં નવું સ્થૂળ શરીર ધારણ કરીએ છીએ. અને એટલે બોડી નવું છે, જૂનું બોડી નથી, એટલે જૂની મેમરી, ગયો ભવ, ગયો જન્મ આપણને યાદ નથી રહેતો, કારણ કે બોડી નવું છે. અને નવું બોડી જેવું કારણ શરીર, જેવું સોફ્ટવેર એવું હાર્ડવેર, કારણ શરીર પ્રમાણે નવું શરીર મળે છે. એટલે ત્યાં નવેસરથી એકડો ઘૂંટવાનો છે. ત્યાં ગયા ભવનું કશું યાદ રહેતું નથી, કારણ કે ગયા ભવની બોડીનું મગજ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ તો સ્મશાનમાં જતા રહ્યા ગયા ભવના. આ ભવમાં નવા મળ્યા, એટલે નવા ભવમાં આંખ ખુલી અને આંખ ખુલી અને જે જોયું તમે, જેની કુખે જન્મ લીધો એ જ તમારી માં. મોટા થયા, બુદ્ધિ આવી, ભાઈ બહેન, પતિ પત્ની, નવેસરથી નવી ગિલ્લીને નવો દાવ. એ નાટકનો રોલ પાછો આખો પૂરો કરી અને એ શરીર છોડી પાછા કારણ શરીર પ્રમાણે ત્રીજા શરીરમાં જઈશું, ત્યાં આખો રોલ પૂરો ભજવીશું.
કોઈ રાજા બન્યો હોય તો એને રજવાડું હોય, નાટકની અંદર કેવો રોલ હોય, એ એક પરમેનન્ટ નથી નાટકનો રોલ. રાજા બન્યો હોય, ગોપીચંદ રાજા બન્યો હોય, તલવાર હોય, રાજાનો ડ્રેસ હોય, સિંહાસન હોય, બધું હોય એની પાસે, પણ એ પરમેનન્ટ નથી, ટેમ્પરરી છે. એ જ માણસનો રાજાનો રોલ પૂરો થઈ ગયો અને પછી એને એ જ નાટકમાં ડાકુનો રોલ કરવાનો છે. તો ડાકુનો રોલ કરે એટલે એની પાસેથી સિંહાસન, પાઘડી, આ બધું, રાજાના વસ્ત્રો બધું લઈ લેવું પડે. પછી એને ડાકુનો પહેરવેશ આપવો પડે, ડાકુનો રોલ કરવો પડે. માણસ એક જ છે, રોલ જુદા છે. એવી રીતે ભવો ભવ અનંત અવતારથી હું તમે ભટકતા ભટકતા આ નાટક, આ જિંદગીના સ્ટેજ ઉપર એક જુદા જુદા રોલ કરતા કરતા, ભજવતા ભજવતા આપણે આયા છીએ. અને દરેક જન્મમાં નવો જન્મ નવો રોલ, નવો જન્મ નવો રોલ, માત્ર ને માત્ર હું તમે સાહેબ રોલ જ ભજવીએ છીએ જન્મથી મોત સુધી. જે રોલ આપણી કોઝલ બોડી કારણ શરીર પ્રમાણે કુદરતે જે રોલ આપણને આપ્યો છે એ રોલ ભજવી અને આપણો રોલ પૂરો થઈ ગયો એટલે પડદો પડી ગયો અને પછી નવો એપિસોડ, નવું નાટક ચાલુ થયું, એમાં નવો રોલ કુદરતે આપ્યો આપણને, એ રોલ અદા કરવો. આ જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ અનંત અવતારથી આપણે ભટકીએ છીએ, ભટકીએ છીએ. પણ જેટલા જેટલા રોલ મળ્યા એ રોલ ટેમ્પરરી છે અને એ રોલમાં મળેલું સુખ દુઃખ પણ ટેમ્પરરી છે. માટે આ મનુષ્ય અવતારની અંદર એક એવું સુખ શોધવાનું છે, શાશ્વત સનાતન સુખ, કે જે સુખને ચાખ્યા પછી સાહેબ આ સંસારની અંદર જે આપણને રોલ મળ્યા છે, એ રોલના જે સુખો મળ્યા છે, ટેમ્પરરી સુખો મળ્યા છે ને, એ મોડા લાગશે, ફિક્કા લાગશે. એ શાશ્વત સનાતન પોતાના સ્વભાવનું આત્માનું સુખ ચાખ્યા પછી, અને સુખ ચાખ્યા પછી મિત્રો એ એવું સુખ છે કે અનંતકાળ સુધી એની પાછળ દુઃખનો છાંટોય નથી. એ પરમેનન્ટ સુખ છે. એ પરમેનન્ટ સુખને મેળવવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. અને ખાસ સમજી લેજો સાહેબ, આ પરમેનન્ટ સુખ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં મળે છે. દેવ યોનિમાં, જાનવર ગતિમાં, નર્ક ગતિમાં ક્યાંય આ સત્તા નથી પરમેનન્ટ સુખ મેળવવાની. આ પરમેનન્ટ સુખ મનુષ્ય અવતારની અંદર જ્ઞાન મેળવીને, આત્મજ્ઞાન મેળવી, પોતાના સ્વરૂપને ઓળખી એ પરમેનન્ટ સુખને મેળવી શકાય એમ છે. માટે વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ અચાનક અંધારા થશે. ક્યારે મારો ને તમારો શ્વાસ બંધ થઈ જશે ખબર નહીં પડે મિત્રો. હા, આ દીવો ક્યારે બુઝાઈ જશે એ ખબર નહીં પડે. રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત. જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી બાજી મારા ને તમારા હાથમાં છે મિત્રો.
ચેતી જઈએ, ચેતી જઈએ. અને મિત્રો, આ શાશ્વત સનાતન સુખનો આનંદ, એ સુખને મેળવવાના પ્રયત્નો કરી લઈએ, એ જ્ઞાનને, આત્મજ્ઞાનને મેળવી લઈએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.